ગાડીનો ચીપિયો બેન્ડ થઈ ગયો ટર્નિંગ પર, મને એટલું જબરજસ્ત ઠોકી નાખ્યું ફોર વ્હીલર કે ચીપિયો બેન્ડ કરી નાખ્યો. હું તો મારી રીતે જ બરાબર હતો, પણ તો બી રોંગ સાઈડ ગાડી ઘૂસીને મને ઠોકી નાખી.
વાતો કરી છે, કામ ચાલુ છે, પોસ્ટરો મારીને ખાલી ખાલી વાતો કરો છો. અહીં લોકો રોંગ સાઈડ આવે છે. અહીં તમે બેરીકેડ માર્યું એના લીધે લોકો રોંગ સાઈડ આવે છે. કેટલાય લોકો અકસ્માત થાય છે અહીંયા આગળ.
સેવા સદન જ ચોર છે પૂરું, ચોખ્ખું કોણ, સેવા સદન જ ચોર છે પૂરું.
માતાજી, જય હિન્દ, જય ગુજરાત. દોસ્તો, આપનો લખન દરબાર. આ વિસ્તાર છે ગોરવા પંચવટી કેનાલ થી શરૂઆત થઈને ઉંડેરા જતા રોડ પર. જે લોકો ગોરવા, ઉંડેરા આસપાસના વિસ્તારમાં રહેતા હશે એમને ખબર હશે કે છેલ્લા લગભગ 1, 1.5, 2 મહિનાથી આ કામ ચાલુ જ છે, પરંતુ કામ કોઈ કરતું નથી. ખાલી બોર્ડ જ મારેલા છે કે કામ ચાલુ છે. એનો સમગ્ર પુરાવો પણ આજે આપ સૌને બતાવવામાં આવશે. મારું રહેઠાણ પણ એ જ છે. હું કેટલા દિવસથી વિચારું છું, કેટલા દિવસથી જોઉં છું કે આ ધંધો અહીં આવો ને આવો ચાલુ છે, પરંતુ કશું જ ચાલુ નથી. લખેલું છે કામ ચાલુ છે, પરંતુ આપ જોઈ શકો છો કે અહીં બેરીગેડ મારેલા છે. આગળ તમે જો, કોઈ પણ પ્રકારનું કામ ચાલુ નથી. તો આ લોકો અહીં લખ્યું છે કે કામ ચાલુ છે અને બેરીગેડ મારીને રસ્તો બંધ કરી દીધેલો છે. લગભગ કેટલા સમયથી આ રસ્તો બંધ છે અને આગળ પણ બેરીકેડ છે. આ છેક ઉંડેરા સુધી આવી પરિસ્થિતિ છે. એક બાજુનો રોડ બંધ કર્યો છે, પરંતુ આ લોકો એક બાજુ કામ ચાલુ છે એવા પોસ્ટરો મારીને બેરીકેડ મૂકી દે છે, બીજી બાજુ કોઈ પણ પ્રકારનું કામ ચાલતું હોતું નથી. આ તમે જુઓ બેરીકેડ, અને આ જતો ન્યૂ અલકાપુરી જતો રસ્તો છે અને એ બી આપણે મોટી મોટી ટ્રાફિકની આપણે વાતો કરીએ છીએ, પરંતુ આ તમે જુઓ પરિસ્થિતિ કે અહીં ટ્રાફિકના નિયમોનું સમગ્ર ભલે ઉલ્લંઘન થઈ રહ્યું છે. અહીંથી લોકો આવે છે અને આ બાજુ રોંગ સાઈડ જાય છે. અહીં આગળ લગભગ એક બે નાના મોટા અકસ્માતો પણ થયેલા છે. આ રોંગ સાઈડ અહીંથી લોકો જાય છે કારણ કે અહીં બેરીકેડ મારેલું છે અને જે બેરીકેડ મારેલું છે એનો પણ આપણે સૌને પુરાવો બતાવીએ છીએ કે અહીં લખેલું છે કામ ચાલુ છે. હવે કયા પ્રકારનું કામ ચાલુ છે આપ સૌને બતાવીશું, કયા પ્રકારનું કામ ચાલુ છે. અહીં લખ્યું છે, આ ડાયવર્ઝન લખ્યું છે, ડાયવર્ઝન બીએમસી કામ ચાલુ છે. હવે એની પાછળ આપણે જોઈએ કે આ લખ્યું છે કે કામ ચાલુ છે, તો શું કામ ચાલુ છે આપણે જોઈશું. હવે આ આખો રસ્તો છે, આખા રસ્તા પર એક બી જગ્યાએ કામ ચાલુ નથી, એક પણ સિંગલ જગ્યાએ કામ ચાલુ નથી. કોઈ મજૂર નથી, કોઈ મશીનરી નથી, કોઈ કોન્ટ્રાક્ટર અહીં ઉપસ્થિત નથી. છેલ્લા કેટલા દિવસથી આવી હાલત છે, છેલ્લા કેટલા દિવસથી આ જ પરિસ્થિતિમાં આ રોડને મૂકી દેવામાં આવ્યો છે અને કામ ચાલુ છે એવા બેનરો મારી દેવામાં આવ્યા છે, પરંતુ કોઈ પણ પ્રકારનું કામ ચાલુ હોતું નથી અને લોકોને મુશ્કેલી થાય છે. અને આ બાજુનો જે રોડ છે એ રોડના તમામ લોકો રોંગ સાઈડ જાય છે. એ બાજુ આ રોંગ સાઈડ જાય છે, એમાં એ લોકોની ભૂલ નથી. હું ટ્રાફિક પોલીસને પણ કહેવા માંગુ છું કે આપણે જ્યારે કોઈની જો લાયસન્સ ના હોય, કોઈ હેલ્મેટ ના પહેર્યું હોય, ત્યારે તમે કેટલા રૂપિયાનો દંડ ઉઘરાવો છો? ત્યારે આ પોતે કોન્ટ્રાક્ટર અહીં આગળ ગેરરીતિ કરે, કોન્ટ્રાક્ટરે ટ્રાફિકનો નિયમોનો ભંગ કરી દીધો, કોન્ટ્રાક્ટરે અહીં બેરીકેડ મારી દીધા, જેના કારણે લોકો રોંગ સાઈડ જાય છે. તો આ કોન્ટ્રાક્ટરનું પાસે કોણ દંડ વસૂલ કરશે? મારે વડોદરા શહેર ટ્રાફિક પોલીસને પણ કહેવું છે, ટ્રાફિક કમિશનર જે તે અધિકારીઓ એને પણ કહેવું છે કે આ તમે જોઈ શકો છો, અહીંની આવીને આવી પરિસ્થિતિ છે, લોકો રોંગ સાઈડ જઈ રહ્યા છે, કામ ચાલુ છે, એના બેનરો પણ કોઈ પણ પ્રકારે કામ ચાલુ નથી. લોકો કેટલા વખતથી પરેશાન છે. આ કાકા કેટલા દિવસથી આ કામ ચાલુ છે, કોઈ કામ તો કરતું જ નથી,
મારી ત્રીજી વાર એક્ટિવા ઠોકાઈ છે આ ટર્નિંગ પર સાહેબ, અને કોઈ બી આ અહીંના અધિકારીઓ તપાસ કરવા તૈયાર નહીં કે એમને કંઈ માનવા બી તૈયાર નહીં. રજૂઆત કરીએ છીએ તો કે કામ હજુ બીજી બાજુ ખોદવાનું છે અમારે, એટલે અહીં તો નિકાલ આવતો નથી.
કોઈ ખોદતું તો છે નહીં, પણ આખો રોડ તો બંધ જ, આખો રોડ તો કોઈ કામ તો કરતું જ નહીં. અહીં આગળ લખ્યું છે કામ ચાલુ છે, બંધ કર્યું, તો અહીં તો કોઈ કામ કરતું જ નહીં.
દરબાર કઈ કઈ થાકી ગયા પણ કોઈ સાંભળવા જ તૈયાર નહીં. તો અધિકારીઓ, કોર્પોરેશનના કોઈ અધિકારી સાંભળવા તૈયાર નથી, આજની તારીખમાં.
કોઈ અધિકારી, કોઈ કોર્પોરેશનના કોઈ અધિકારી સાંભળવા તૈયાર નથી. ત્યારે હવે આપણે સોશિયલ મીડિયાનો પાવર બતાવીશું આ વડોદરા મહાનગર સેવા સદનના કોન્ટ્રાક્ટરોને, અધિકારીઓને. જેવી રીતે કંપનીઓમાં તમે સૌ લોકો સાથ સરકાર આપો છો, વિડીયોને શેર કરો છો, જેના કારણે લોકોને પગાર મળી જાય છે અને બધું મળી જાય છે.
આમાં સાહેબ એક જ વસ્તુ છે કે અધિકારીઓને અને કોન્ટ્રાક્ટરોની મિલીભગત છે.
અહીં બી આવું કરો.
આ કામોમાં મિલીભગત છે એમની. જ્યારે કોન્ટ્રાક્ટર રૂપિયા એ કોર્પોરેશન વાળા અધિકારીઓને આપે છે ને એટલે કામ ડિલે થઈ રહ્યા છે આ બધા.
આ વડોદરા ગોરવા વિસ્તાર પંચવટી કેનાલથી લઈને ઉંડેરા સુધી કામ ચાલુ છે, એવા માત્ર બેનરો મારીને કોન્ટ્રાક્ટર ગાયબ થઈ ગયો, એના માણસો ગાયબ થઈ ગયા, અધિકારીઓ કોઈ દેખાતું નથી. આ કોન્ટ્રાક્ટરોને, જે પણ કોન્ટ્રાક્ટર હોય એ લોકોને આજે ફેમસ કરી દો, આ વિડીયો સરકાર સુધી પહોંચાડ દો, જેનાથી ખબર પડે કે આ તમે ધંધો કરો છો યોગ્ય નથી. આ કાકાના અકસ્માત 2-3 વાર થતા રહી ગયા. એની પહેલા તમે જુઓ, અહીંથી રોંગ સાઈડ લોકો જાય છે, એનો અકસ્માત થશે તો જવાબદાર કોણ છે?
મારી ગાડીનો ચીપિયો આખો બેન થઈ ગયો છે. ગાડીનો ચીપિયો બેન થઈ ગયો આ ટર્નિંગ પર. મને એટલું જબરજસ્ત ઠોકી નાખ્યું ફોર વ્હીલર કે ચીપિયો બેન કરી નાખ્યો. હું તો મારી રીતે જ બરાબર હતો, પણ તો બી રોંગ સાઈડ ગાડી ઘૂસીને મને ઠોકી નાખ્યો આવીને. તો એ ખર્ચો કોણ આલશે?
કાકા, આ બેરીકેડ માર્યું છે ને,
મને કોર્પોરેશન આલશે?
આ બેરીકેડ માર્યું છે, એના લીધે લોકો રોંગ સાઈડ જાય, આના લીધે રોંગ સાઈડ જાય.
પણ રોંગ સાઈડ જ છે ને, રોંગ સાઈડ જ છે ને સાહેબ, આ રોંગ સાઈડ જ છે બધું.
આ બેરીકેડ મારવાની જરૂર કઈ રીતે પડે?
આ કોઈ જરૂર નહીં એ આગળ.
આ બેરીકેડ મારે તો અહીંથી લોકો રોંગ સાઈડ જાય.
તો પછી મારે છે કેમ આ લોકો?
આ રોંગ સાઈડ જવાનું કારણ આ કોન્ટ્રાક્ટરની ગેરરીતિ છે. વડોદરા શહેર ટ્રાફિક વિભાગને કહેવા માંગુ છું, મહેરબાની કરીને એની પર દંડ કરો આ કોન્ટ્રાક્ટર પર.
પરમ દિવસે એમના માણસો આયા તો આ હટાવી લીધું, બરાબર છે. અમે બાઇક લઈને ટુ વ્હીલર લઈને આયા, તરત કે છે ફરીને જાઓ. કેમ? એનો મતલબ શું? એમના માણસ આવે એટલે રસ્તો ખુલ્લો, અમે જઈએ તો રસ્તો બંધ.
એનો મતલબ શું છે?
આ સમગ્ર બેરીકેડ અહીં મારી દીધા છે, કામ ચાલુ છે, એનું પોસ્ટર તમે લોકો જોઈ શકો છો. આ કોન્ટ્રાક્ટરને એટલો ફેમસ કરો સમગ્ર ગુજરાતમાં, વડોદરા મહાનગર સેવા સદનના અધિકારીઓને ભાન પડે કે અત્યાર સુધી તમે બધી વાતો કરી છે, કામ ચાલુ છે, પોસ્ટરો મારીને ખાલી ખાલી વાતો કરો છો. અહીં લોકો રોંગ સાઈડ આવે છે, અહીં તમે બેરીકેડ માર્યું એના લીધે લોકો રોંગ સાઈડ આવે છે. કેટલાય લોકો અકસ્માત થાય છે અહીંયા આગળ.
સેવા સદન જ ચોર છે પૂરું. ચોખ્ખું કહું, સેવા સદન જ ચોર છે પૂરું. હું પોતે કહું છું, સેવા સદન ચોર છે પૂરું.
આ 3 મહિનાથી બંધ છે સાહેબ,
કેમ કે કોન્ટ્રાક્ટર જોડે મિલીભગત છે લોકો.
કેટલા મહિનાથી બંધ છે કાકા?
3 મહિના. આજે અમારા 1-1 લાખ રૂપિયાનું નુકસાન છે દુકાનદારને, કોઈ ગરાગી આવતી નથી,
હા, પણ તમારે કામ તો ચાલુ છે નહીં, તો રોડ કેમ બંધ કર્યો?
કામ ચાલુ જ નથી આજે 3 મહિનાથી.
3 મહિનાથી ખાલી બેરીકેડ મારીને કામ ચાલુ છે એવું લખીને મૂકી
આ
પણ દરબાર
દીધું.
લોકો અહીં આવતા જ નથી અને ખાલી હોજે 6 વાગે આ રસ્તો બંધ કરવા આવે છે, ખોલી નાખે એટલે.
કોઈ દેખાતું જ નહીં. એ આવે છે કામ કરવા? કોઈ આવે છે? ખાલી આ રેતી કોથળીને જતા રહ્યા, બસ પતી ગયું બધું. બસ
આ લોકો ખાલી રસ્તો બંધ કરવા આવે જેસીબી લઈને, કોઈ કામ છે નહીં. અને છેક ઉંડેરા લગીને રસ્તો ચાલુ છે અત્યારે.
આમાં તમે વિચાર કરો, જે દુકાનદારો હોય, જે દુકાનદારો રોડ બંધ થતા દુકાનદારોની ઘરાકીમાં નુકસાન થાય, દુકાનદારોને ભયંકર રોજનું નુકસાન થાય,
નુકસાન એટલે દર મહિને
અમારી રોજી રોટી બંધ થાય તો અમારે શું લેવાનું?
એમના હપ્તા અને બધું કોણ ભરશે? આ કોઈ કોર્પોરેશન વાળો આવીને ભરી જવાનો?
બૈરી છોકરાને ખવડાવવાનું કેવું અમારે?
દર મહિને 50,000નું નુકસાન છે એક એક દુકાનદારને.
અને કામ ચાલુ હોય તો વાંધો નહીં, પરંતુ કામ તો ચાલુ જ નહીં કોઈ જગ્યા.
કશું જ નહીં, બંધ જ છે કામ, ટોટલી બંધ છે.
કામ તો આજે 3 મહિનાથી કરી. હા, અને લોકો રોંગ સાઈડ એક્સિડન્ટ થાય છે સાહેબ.
કાકા, રસ્તો કયો છે આ?
આ સીધો ઉંડેરા જાય.
આ સીધો ઉંડેરા રસ્તો છે, કોઈની ઉંડેરા.
બરાબર.
હા,
અરે પેલે રોંગ સાઈડે જવું પડે છે અમારે, તો રોંગ સાઈડે જઈએ તો કેટલા ઠોકાઈએ અમે?
બધો ને.
હમ હમ.
આ તમે જોઈ શકો છો કે આ રસ્તો ન્યૂ અલકાપુરી જાય છે.
હા,
આ ન્યૂ અલકાપુરીથી આવતા લોકો સીધા રોંગ સાઈડ જાય, જેનાથી સામેથી આવતા લોકો અથડાય, કોઈને જાનમાલનું નુકસાન થાય. પણ એ કોના ભોગે? આ ભાઈના ભોગે.
આ જે
આ જે કોન્ટ્રાક્ટર છે, જેને લખ્યું છે, જેને બેરીકેડ માર્યું છે,
આના લીધે, આના લીધે, એના લીધે થાય છે બધું.
એક નંબરનો કોન્ટ્રાક્ટર એક નંબરનો ચોર છે, અહીં
ચોર છે, ચોર છે.
આ ચોર જ હોય તો જ આ થાય.
આવતો જ નથી.
કોન્ટ્રાક્ટર ને સેવા સદન બી ચોર છે,
ના, સેવા સદન છોડો, પણ કોન્ટ્રાક્ટર ચોર છે.
સેવા સદન બી ચોર છે. જો
કારણ કે એક નંબર અહીં કામ કરવા જાય છે, 3 મહિનાથી કોઈ આવતો નથી. આવીને 2 માણસ મૂકીને જતો રહે, 2 કલાક કામ કરે ને પછી નાહી જાય છે કોઈ માણસો.
કોન્ટ્રાક્ટર તો આવતો જ નહીં કોઈ.
હા,
દેખાતો જ નહીં પટેલ, દેખાતો જ નહીં.
તમે કોમ બંધ કરાવો તો બહુ આવે.
હા, પટેલ દેખાતો જ નહીં એમ.
વચ્ચે મેં પેલું આપણું કોરવાળું છે ને, કોમ બંધ કરાવી દીધું હતું.
હા,
ત્યાર વચ્ચેનો આપણો રસ્તો ખોલ્યો અને કોન્ટ્રાક્ટર આવ્યો, તાત્કાલિક ખોલાવડાયો તો મેં આપણો વચ્ચે.
આજે ભોપા કાકા 3 મહિનાથી એની માને તો આ બેરીકેડ મારી છે, આજે 6 વાગે બંધ કરવા આવે છે કોઈ બોલે તો, બાકી સીધી
તો.
એવું નહીં પટેલ,
આવતા જ નહીં.
6 નંબર ફોન કરી, 6 નંબર ફોન.
શું છે, એમના માણસો નીકળે તો ખોલી નાખે છે, પછી બંધ કરી દે. એવું થોડું ચાલે છે.
ભોપા કાકા કેટલા એક્સિડન્ટ થાય છે.
આ કામ કેટલા દિવસથી ચાલુ નહીં, ખાલી બેરીકેડ મારી રાખ્યા છે. અને બીજું શું છે કે આ રોંગ સાઈડ થી લોકો આવે છે ને, આ બાજુ જાય, એના લીધે બેરીકેડ મારે એટલે લોકો અહીંથી જ આમ જવાના, એટલે રોંગ સાઈડ જાય.
આ મારી એક્ટિવા હમણાં પડી 3 વાર ઠોકાઈ.
સમજ્યા?
જો આ ટર્નિંગ પર 3 વાર તમે ત્રણ વાર ઠોકાઈ મારી, એટલો સામું કરી
કામ 8 ફૂટમાં ચાલે છે અને 100 ફૂટનો રસ્તો બંધ કરીને બેસી ગયા છે.
સેવા સદન હાલશે મને ખર્ચો. એ લુખાઓને કહો કે આ ધંધા બંધ કરી દો તમે હવે. સેવા સદનને કે આ લુખાઓ ધંધા બંધ કરી દો.
દરેક દુકાનદારના છે 50,000નું નુકસાન છે 3 મહિનાથી.
ખોટા પબ્લિકને હેરાન ના કરો ને પબ્લિકને ધૂતો ને એવું કહો લુખાઓને.
કોન્ટ્રાક્ટર તો પૈસા લઈને આવી જશે કામ કરીને, પણ આ દુકાનદારનું
એ કોન્ટ્રાક્ટર તો હું છે, કાલે ઉઠીને ગાડ ખંચેરીને નાહી જશે.
એ મેડમ પ્રેસમાંથી આવ્યા.
હવે
હા, એટલે એ સમજાવું છું ને બેનને.
હા ભાઈ, લખન દરબાર બોલું છું, કરણી સેના ગુજરાત યુવા પ્રમુખ.
હું એ જ કહું પટેલ કે તૈયાર થાય એટલે તો રોડ કમ્પ્લીટ કરો તમે તો પબ્લિકને ચાલે.
હવે આ ગોરવા પંચવટી વિસ્તાર જે છે જવાનગર પોલીસ સ્ટેશનમાં લાગે છે.
જેમ કટ આવે એમ વધારતા જાઓ.
અરે એ પેટ્રોલ પુરવા જવું ક્યાં તકલીફ થાય છે?
અહીં આગળ રોડનું કામ ચાલુ છે છેલ્લા એક મહિનાથી અને બેરીકેડ માર્યા છે.
આપણા જવાતું નહીં આપણે. બાઈકો વાળા નીકળે ને તોય ચાલે.
હવે બેરીકેડના લીધે કેવું છે, આગળ કોઈ કામ ચાલુ નથી છેલ્લા કેટલા દિવસથી, ખાલી ને ખાલી બેરીકેડ મારી રાખે.
એક મહિનાથી બંધ છે એવું કહો એમને.
3 મહિના.
બીજી બાબત એવી છે કે બેરીકેડને લીધે શું છે, લોકો રોંગ સાઈડ જાય છે અને રોંગ સાઈડ એટલા માટે જાય છે કે બેરીકેડ માર્યા છે એના લીધે.
3 મહિના થયા, એક 3 મહિના.
હવે બેરીકેડ એવી પરિસ્થિતિમાં માર્યા છે આ લોકોએ કે આખો રોડ રોંગ સાઈડ થઈ ગયો. હવે લોકોનો અકસ્માત થાય, આ તે થાય અને આગળ કોઈ કામ ચાલુ નથી, બેરીકેડ માર્યા છે. એટલે મારે કેવું છે, તમે પોલીસને મોકલો અને તો ટ્રાફિક વિભાગને મોકલો, પરંતુ આ જે બેરીકેડ માર્યા છે ખોટી રીતે એનું કંઈ ને કંઈ નિરાકરણ થવું જોઈએ.
બેરિકેડ હટાવી લો, કામ નથી ચાલતું કઈ લગીને એવું કહો એમને.
માલ ભર્યો છે તો રોડ ઉપર ડમર પથરાય જ ને, કેમ ના
તારે યાર. અને 8 ફૂટમાં કામ કરવાનું કામ
બે દિવસ શું બોલે કોન્ટ્રાક્ટર કે બીજે દિવસ નંબર પધરાવશે. આજે કેટલા દિવસ થયા, હજુ નંબર નહીં નાખ્યો.
એવું કરી દઉં છું, પણ ટ્રાફિક કોઈ કંટ્રોલમાંથી મોકલો ને, હું પંચવટી કેનાલ આગળ ઉભો છું.
તમે ખાલી હરમના રૂપિયા જ લેવા આવો છો. સેવા સદન તો મળેલી જ છે એમની જોડે.
હા
આ રોડ બતાય ને, આ ખાડા ભરેલા હો
હા,
આ ખાડા ભરેલા બતાવો જરા એમને.
આ વિડીયોમાં.
ફોન પર ફોન કર્યો ટ્રાફિક
ટ્રાફિકની નહીં જરૂર, બેરિકેડ જ
તમને મેડમ જૂઠું નહીં કીધું કે
તમે
હટાવવાની જરૂર.
એક્ટિવાનો આંટો મારો તમે, તમને એવું લાગશે કે હકીકતમાં ગાડી તમારી
હટાવો ને, ટ્રાફિક વાળા મોકલે ને. આ અહીંથી રોંગ સાઈડ લોકો જાય છે તો શું કરવાનું?
અરે આ નિવેદન બંધ કરવાનું છે આ હું તો સાચે કહું છું.
ત્રણ વાર ઠોકાઈ એમ.
આ તમે ટ્રાફિક પોલીસને હમણાં આપણે ફોન કર્યો, 100 નંબર પર ફોન કર્યો, ટ્રાફિક પોલીસ આવે છે. મૂળ પ્રશ્ન એક જ છે કે બેરીકેડ ખોટી રીતે મારેલા છે, કામ ચાલુ છે એના બોર્ડ લગાવેલા છે, પરંતુ કોઈ પણ પ્રકારનું કામ ચાલુ નથી.
1.5 મહિનાથી.
ન્યૂ અલકાપુરી જતો રસ્તો રોંગ સાઈડથી લોકો પંચવટી ગોરવા તરફ જાય છે. આમાં લોકોને અકસ્માત, નાના મોટા અકસ્માત થયા છે, ઓન the record પણ છે, પરંતુ કોઈ જોવા નથી આવતું, એટલા માટે આપણે કાર્યવાહી કરી છે. સૌ લોકો જોડાયેલા રહેજો, વધુમાં વધુ લોકોને શેર કરજો. ફરી મળીશું, જે પણ કહેશે આપને જણાવીશું. જય માતાજી, જય હિન્દ, જય ગુજરાત.